આજે તો કોલેજની પરીક્ષા દેવા ગયા, સુરેન્દ્રનગરમાં રાતોરાત રોડ બનવા લાગ્યા. તો શું કે મિત્રો, મોજમાં ને માતાજીને દીવા કરીને મમ્મીને પગે લાગીને નીકળી ગયા હતા કોલેજ જવા માટે, કેમ કે યુનિવર્સિટીની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. ફાઇનલી આવી ગયા આપણી કોલેજ અને પાર્કિંગમાં ડાયરો જમાવી નાખ્યો. ત્યાં તો આ ભાઈ ફોનમાંથી પીડીએફ ખોલીને વાંચે. ભાઈ, તને વાંચવાનો શોખ ઉપડ્યો. ભાઈ, મેં તો મારા ગળામાં આપણે I card નાખી દીધું હતું. ત્યાં તો મયંકભાઈને પેપર દેવાની એટલી ઉતાવળ આવી ગઈ કે પાડી ઉપર ઠેકડા મારવા માંડ્યા. તો હાલો, હવે પેપર દેતા હું, પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો, આપણે આવે એવું પેપર દઈ નાખ્યું છે. તમને મારા હાથ જોઈને જ ખબર પડી જશે કે કેટલું બધું લખ્યું. એમ તો હોશિયાર બાબલો, છેલ્લેથી પેલો નંબર આવે. પછી બાઇક લઈને હું ને યોગેશભાઈ, ધવલ કાકા અમે નીકળી ગયા હતા રજવાડીએ ચા પીવા જવા માટે. ફાઇનલી આવી ગયા આપણે રજવાડી, ચાનો કોઠો ચડાવીને નીકળી ગયા હતા પાછા ઘરે જવા માટે. ત્યાં તો એસી ફૂટ રોડે જોયું તો નવો રોડ બની ગયો, તો કાલ રાતે ને રાતે બનાવી નાખ્યો. પછી બેગ મૂકીને નીચે આવીને કાર લઈને નીકળી ગયો તો દાળમિલ જવા માટે. આવી ગયા વાડીએ, ત્યાં તો આનંદ કાકા વિડીયોમાં આવવા માટે સામે આવી ગયા. મેં કીધું ફરીથી વિડીયો લઈ લઉં, તો વાળ હરખા કરવા લાગ્યા. મને તો એમ થઈ ગયું કે આ મોઢું ધોવા ઘરે ના જાય તો સારું. ભાઈ ક્રિશિવભાઈ આપણને બિસ્કિટ આપીને પોપટ કરી નાખ્યું. બિસ્કિટ હાથમાં અડાડીને પાછું લઈ લીધું. હા, એમ લાઈક કરવાનું કહી દઉં, તમે લાઈક કરી નાખજો. અને પછી આપણે રિક્ષા હાંકી નાખી, કેમ કે લગ્નની સીઝન આવે એટલે કંઈક તો કરવું ને. અને બાઇક લઈને નીકળી ગયા હતા ઘરે જવા માટે. ખબર છે ગાડી લઈને આવ્યો હતો એટલે કમેન્ટ ના કરતા. ગાડી પપ્પાને દઈ દીધી હતી, એમને બહાર જવાનું હતું તો એમનું બાઇક મેં લઈ લીધું. ત્યાં તો અહીંયા તે રસ્તા બનવાનું ચાલુ થઈ ગયું હતું. એટલે શું હે આ બધું, રાતો રાત રોડ બનાવી નાખે. તો ઘરે નાઇટ ડ્રેસ પહેરીને આપણે બેસી ગયા હતા સ્ક્રિપ્ટ લખવા માટે. તો મળી કાલના વ્લોગમાં.